જય માતાજી મિત્રો, યુટ્યુબ ફેમિલી. તો આપણા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે અને જોઈ શકો છો હિતુ કનોડિયા મિત્રો જોરદાર મેજિક વગાડે છે, ભાઈ પાસે હોય છે અને સોંગ ગાય છે એવાનું. તો જુઓ વીડિયો.
તોય કદી ના છેટા રહીશું, સાથે હરશું, સાથે ફરશું, સાથે જીવશું.
સાથે
રે ઓઢી રે ઓઢી ઓઢી રે ઢોલા તારી ચૂંદડી, ઢોલા તારી ચૂંદડી, આછી લીલી આછી પીળી રે, આછી લીલી આછી પીળી રે, નવલિયાની ચૂંદડી,
અમારા નાવલિયાની ચુંદડી.
વાહ ભાઈ વાહ.
ઝીલશે નહીં ધરતી મારી એકલતાનો ભારો, ચાર જુગોના જેવડો થશે એક રે દિવસ મારો. રે છોડ રે માલણ છોડ, છોડ, જાગ રે માલણ જાગ, તારો મેરું જગાડે, જાગ રે માલણ જાગ.
વાહ ભાઈ વાહ.
તો જય માતાજી મિત્રો, તમને કેવો વીડિયો ગમ્યો એ કોમેન્ટ કરજો મિત્રો, અને કેવો વીડિયો ગમે છે મિત્રો એ બી કોમેન્ટ કરજો. અને હિતુ કનોડિયા એમ જોરદાર ગીત ગાયું હતું, સોંગ મિત્રો, મેજિક હંગાતી. તો વીડિયો તમને ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો મિત્રો. તો નવા વિડીયોમાં મળીએ છે, ત્યાં સુધી ભારત માતા કી જય મિત્રો, અને સપોર્ટ કરજો મિત્રો. તો ચલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો નવા હોય તો મિત્રો. તો ચલો, ભારત માતા કી જય.